પર્વતો અને મેદાની વિસ્તારોમાં વરસાદની અસર. ઉત્તર ભારતમાં ચોમાસાએ ભારે તબાહી મચાવી છે. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ઘટના બની છે, જ્યારે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ ચાલુ છે. ઉત્તરાખંડ ઉપરાંત હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે આજે ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે. દિલ્હી એનસીઆર અને ઉત્તર પ્રદેશમાં હવામાનની સ્થિતિ. દિલ્હી એનસીઆર: છેલ્લા કેટલાક દિવસોથી ગરમી અને ભેજથી પરેશાન દિલ્હી એનસીઆરના લોકોને થોડી રાહત મળી શકે છે. હવામાન વિભાગે 6થી 8 ઓગસ્ટ દરમિયાન ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. ઉત્તર પ્રદેશ, યુપીમાં ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. અનેક જિલ્લાઓમાં નદીઓ છલકાઈ છે અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. જો કે 6 ઓગસ્ટ પછી ભારે વરસાદની સંભાવના ઓછી છે અને ફરીથી ગરમી અને ભેજ વધવાની શક્યતા છે. ઉત્તરાખંડમાં ઓરેન્જ એલર્ટ. ઉત્તરાખંડમાં સતત ભારે વરસાદને કારણે પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન અને મેદાની વિસ્તારોમાં નદીઓ છલકાવાની ઘટનાઓ બની રહી છે. હવામાન વિભાગે આજે ઉત્તરકાશી સહિત છ જિલ્લાઓ માટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. રાજ્યની રાજધાની દેહરાદૂનમાં પણ વરસાદ અંગે ચેતવણી આપવામાં આવી છે. જો કે આવતીકાલથી વરસાદમાં થોડી રાહત મળવાની આશા છે.